તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો સૌપ્રથમ તો મારા બધાને રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત ભાઈઓ, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ કે જીરાની અંદર કાળી ચરમીના ખરેખર જીરાની અંદર કેટલા રાઉન્ડ મારવા જોઈએ. કાળી ચરમીના જે રાઉન્ડ આવે છે તે એક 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 રાઉન્ડમાં પતી જાય કે બે રાઉન્ડ મારવા જોઈએ કે ત્રણ રાઉન્ડ મારવા જોઈએ, અને જે આપણે રાઉન્ડ મારી છીએ તેનો ગાળો કેટલો હોવો જોઈએ. ખરેખર રાઉન્ડ મારવાનો જે આપણે દવાનો જે રાઉન્ડ મારી છીએ, કાળી ચરમી હોય કે કોઈ પણ દવા હોય, તો તેનો ખરેખર આમ સમય કેટલા ગાળે ગાળે આપણે દવાનો રાઉન્ડ મારી શકીએ. અને બીજો એક મુદ્દો એ છે કે એમ પિસ્તાલીસ મિત્રો આપણે બધા જાણીએ છીએ કે ઝાકર આવે ને તો એમ પિસ્તાલીસ મારવો ખરેખર ખૂબ જરૂરી છે. પણ કન્ટિન્યુ માની લ્યો કે એક વીક કન્ટિન્યુ ઝાકર ચાલુ છે તો આપણે એમ પિસ્તાલીસનો રાઉન્ડ કેટલા ટાઈમે મારવો જોઈએ? એમ પહેલો રાઉન્ડ માર્યો તો એ પહેલો રાઉન્ડ અને બીજા રાઉન્ડ એમ પિસ્તાલીસનો જે વચલો જે રાઉન્ડ છે તે ખરેખર ગાળો કેટલો હોવો જોઈએ, કેટલા દિવસે એમ પિસ્તાલીસ આપણે માર્યો ને પાછા કેટલા દિવસે એમ પિસ્તાલીસ આપી શકાય. અને બીજો એક મિત્રો મિત્રો મુદ્દો ખાસ, બીજો મિત્રો મિત્રો વાતાવરણની અંદર એકદમ સારું વાતાવરણ છે, જીરાની અંદર વાતાવરણ એકદમ સારું છે તો એમ પિસ્તાલીસ ક્યારે આપવો, એમ એનો ટાઈમ શું હોય શું, એટલે ખાસ આપણે ચર્ચા કરવાના છીએ. અને બીજી વસ્તુ બીજી વસ્તુ કે જીરાની અંદર એમ પિસ્તાલીસ આપણે જો વધારે છાંટીએ તો તેની આડઅસર શું છે. તો મિત્રો આટલા મુદ્દા વિશે ખાસ ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત ભાઈઓ, તમે જો મારી ચેનલની અંદર સૌપ્રથમ વખત હો અને નવા હો તો આપણી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને મિત્રો આપણો આ video જેથી કરીને એ ખેડૂતોને પણ કામ આવે, જેથી કરીને આ video ખાસ શેર કરી નાખજો. અને ખેડૂત ભાઈઓ, જે ઓલ બેલ આઇકન જે ઘંટડીનું નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને મિત્રો મારા અવનવા video સૌપ્રથમ વખત તમે નિહાળી શકો. મિત્રો આપણે પહેલા મુદ્દાની વાત કરીએ કે જીરાની અંદર કાળી ચરમીનો રાઉન્ડ કેટલા દિવસે મારવો અને કેટલા રાઉન્ડ આપી શકાય. તો ખેડૂત ભાઈઓ, જીરાની અંદર આમ જોઈએ તો ઓછામાં ઓછા તમારે કાળી ચરમીના બે રાઉન્ડ અચૂક કરવા. ખેડૂત ભાઈઓ ખાસ બે રાઉન્ડ તો કરવા જ, પણ બને તો ત્રણ રાઉન્ડ કરવા. અને બીજી વસ્તુ કે જીરાની અંદર જીરાની કન્ડિશન જોઈ અને તેમાં બે રાઉન્ડ તો ફરજિયાત કરી જ નાખવાના, એડવાન્સ રાઉન્ડ હોય કે ના હોય બરાબર, પણ ખાસ મતલબ કે ચર જે ચરમી ચરમીની જે કાળી ચરમી છે તેની શરૂઆત થઈ ગઈ હોય કે ના થઈ હોય, પણ એકથી બે રાઉન્ડ તો પ્રથમ ખાસ મારી જ દેવાના. પણ પછી આગળના સમયમાં ત્રીજો રાઉન્ડ જો તમને એવું થાય કે ક્યાંક ક્યાંક જીરાની અંદર એક જગ્યાએ ખાલી મિત્રો જો કાળી ચરમી બેસે ને તો બેથી ત્રણ દિવસમાં આખા ખેતરમાં કાળી ચરમી બેસી જશે. એટલે ખાસ અઠવાડિયામાં મિત્રો બેથી ત્રણ વખત જીરાની અંદર ખાસ રાઉન્ડ મારવાના અને જોવાનું કે ક્યાંય કાળી ચરમી એટલે કે ઉપરથી મોગરો જે કારો થઈ અને ડાઉન થઈ જશે તો તેવું ક્યાંય છે નહીં ને એવું લાગે ને એટલે મિત્રો ડાયરેક્ટ રાઉન્ડ આપી દેવાનો. બીજી વસ્તુ બીજી ખાસ વસ્તુ મિત્રો કે વાતાવરણની અંદર તમને એવું થાય કે વાતાવરણ બરોબર નથી, નબળું છે, તો જે કાળી ચરમીનો રાઉન્ડ છે તે મિત્રો આપી દેવાનો, ત્રીજો રાઉન્ડ પણ આપી દેવાનો, બહુ ભૂલ કરવી નહીં. કેમ કે આ જે કાળીઓ છે, જે કાળી ચરમી છે તે આવ્યા પછી મિત્રો રોકવી બહુ મુશ્કેલ છે. અને બેથી ત્રણ દિવસની અંદર કદાચ તમારે પચાસ વીઘાનું જીરું હોય કે પાંચ વીઘાનું જીરું હોય મિત્રો, સાફ થઈ જાય છે. એટલે ખાસ મારા વાલા ખેડૂત મિત્રોને મારી ખાસ ભલામણ છે કે કાળી ચરમીનો રાઉન્ડ એડવાન્સ મારવાનું ભૂલતા નહીં, ચાલુ કરી દેજો. એટલે ખાસ મિત્રો, અને બીજી વસ્તુ વાતાવરણ ખાસ મેન જોવાનું છે. બીજો મુદ્દો મિત્રો આપણો એ હતો કે જીરાની અંદર એમ પિસ્તાલીસનો સમય કયો, એમ કેટલા ગાળે, કેટલા દિવસના ગાળે એમ એમ પિસ્તાલીસ આપી શકાય. અને મિત્રો કોઈ રાઉન્ડ ફિક્સ નથી. એમ પિસ્તાલીસ જે આપણે મારીએ છીએ જીરાની અંદર તેના આટલા જ રાઉન્ડ આવે, કેટલા જ રાઉન્ડ આવે એવું કોઈ ફિક્સ નથી. ઝાકળ આવે, વાતાવરણ બગડે, સારું વાતાવરણ ન હોય તો મિત્રો અચૂક એમ પિસ્તાલીસનો અને ટ્રાયસાયક્લોન ભેગી નાખી દેવાય. એમ પિસ્તાલીસ ભેગી તમે નાખી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી, આડઅસર બહુ નથી. પણ બને ત્યાં સુધી વધારે પ્રમાણમાં બેથી બેથી મિત્રો ત્રણ દવા થવી જોઈએ, એથી વધારે આપણે જે પંપમાં દવા મિક્સ કરવી નહીં, એવી મારી ખેડૂતોને ખાસ ભલામણ છે. હવે એમ પિસ્તાલીસની મિત્રો એવું છે કે કન્ટિન્યુ એક વીક મિત્રો કન્ટિન્યુ ઝાકર આવે તો આપણે વીક પહેલાં દવા છાંટી હોય, બરાબર, એટલે કે છ સાત દિવસ પહેલાં દવા છાંટી હોય અને હજી કન્ટિન્યુ ઝાકળ આવે છે તો મિત્રો પાંચથી પાંચ દિવસ પાંચથી છ દિવસ થાય ને અથવા તો ચાર દિવસ, જો વધારે વધારે પ્રમાણમાં ઝાકર આવતી હોય, ઝાકળનું પ્રમાણ જોરદાર હોય તો મિત્રો ચાર દિન પાંચમે દિવસે પાછી દવા દવાનો રાઉન્ડ આછો આછો મારી જવાનો એમ પિસ્તાલીસનો રાઉન્ડ મિત્રો. એટલે વધારે પ્રમાણમાં જો મિત્રો ઝાકળ આવતી હોય તો પાંચથી છ દી જ જવા દેવાના, જે આપણે એનો ગાળો જે છે ને જે છાંટવાનો, બરાબર, પાંચ છ દી પછી ફરી મિત્રો જો વધારે પ્રમાણમાં આવતી હોય તો તો મિત્રો ચારથી પાંચ જ દિવસ, ચારથી પાંચ જ દિવસની અંદર જો વધારે પ્રમાણમાં ઝાકળ આવતી હોય તો દવાનો જે આપણે એમ પિસ્તાલીસનો જે રાઉન્ડ છે તે અચૂક આપી દેવાનો. પણ મિત્રો વાતાવરણ સારું હોય, બરાબર, વાતાવરણ સારું હોય અને ઝાકળનું પ્રમાણ બહુ ન આવતું હોય તો એમ પિસ્તાલીસનો રાઉન્ડ બહુ મારવા નહીં. મિત્રો આ જે બધી જે વધારે પ્રમાણમાં જીરાની અંદર આપણે જે દવા મારીએ છીએ ને તેમાં જો ગાળો મિત્રો એનો ટૂંકો થઈ જાય, પહેલાં મિત્રો આપણે કારિયાની બરાબર રાઉન્ડ માર્યો હોય, બે ત્રણ દી બે દી પછી પાછો એમ પિસ્તાલીસનો માર્યો હોય, વળી મિત્રો થોડુંક ઝાકળનું પ્રમાણ આવે તો વળી આપણે બીજી બીજી કોઈ નરવાઈની કે એમ પિસ્તાલીસ કે વળી પાછો માર જો પાછો દવાનો રાઉન્ડ મારી તો મિત્રો જીરાની અંદર શું થાય છે, તેનો જે દાણો છે ને તે મિત્રો પીળો થઈ અને સુકાવા માંડે છે. જો વધારે પ્રમાણમાં દવા મિત્રો વધી જાય ને તો આ પ્રોબ્લેમ આવે છે. એટલે જાળવવું મિત્રો કન્ટિન્યુ દવા માર્યા પણ ન રાખવી, એટલે એ પણ ખાસ ધ્યાન રાખવું. એનો ગાળો પણ હોવો જોઈએ દવાનો મારવાનો, એટલે ચાર પાંચ દી પછી ચાર પાંચ દી પછી એમ મિત્રો તમે મારી શકો છો. પણ મિત્રો ખાસ વસ્તુ કે જીરાની અંદર એમ પિસ્તાલીસમાં એનો જો ટાઈમે ટાઈમે જ મારવો. જો વાતાવરણ જોઈ અને ખાસ મારી ખેડૂતોને ભલામણ છે કે વાતાવરણ ખાસ જોઈ અને એમ પિસ્તાલીસનો રાઉન્ડ મારવો. જો વાતાવરણ સારું હોય તો એમ પિસ્તાલીસનો રાઉન્ડ મારવો નહીં, કાંઈ જરૂર નથી. વાતાવરણ મિત્રો સારું હોય ને તો એમ પિસ્તાલીસનો રાઉન્ડની જરાય જરૂર નથી. પણ હા, કાળી ચરમીનો જે રાઉન્ડ છે તે તમે એડવાન્સ આપી શકો છો. પણ એમ પિસ્તાલીસનો રાઉન્ડ આજથી મિત્રો, આજે મિત્રો તારીખ ત્રેવીસ એક પચીસના વાતાવરણની અંદર જોરદાર સુધારો છે અને ઉગમણો જે ભૂરનો જે પવન કહી છે તે મિત્રો પવન છે. એટલે આ પવનની અંદર આ પવન ઓછામાં ઓછો મારા અંદાજ પ્રમાણે છ સાત દી તો રહેશે જ, બરોબર, કે કદાચ વધારે પણ ખેંચાય અને વહેલો પણ વહેલો પણ બીજો પવન ફરી શકે છે. આ મિત્રો વાતાવરણ ઉપર આધાર રહીએ. પણ આ જે ઉગમણો પવન જે છે, ભૂરનો જે પવન છે, જે આ પવનની અંદર મિત્રો એમ પિસ્તાલીસ અત્યારે મારતા નહીં. અત્યારે તમે જો એમ પિસ્તાલીસ મારશો તો તમારો એમ પિસ્તાલીસ ફેલ જશે, બરોબર છે. અત્યારે કાંઈ જરૂર નથી, ખોટે ખોટો જીરાને મારી અને આપણા પૈસા જાહે અને મિત્રો છાંટવામાં નુકસાન ગા ગાહની આવશે. તમારું જે ફાયદો થવાનો મિત્રો હશે ને એની જગ્યાએ નુકસાન થશે. કેમ કે અત્યારે કોઈ જાતની એમ પિસ્તાલીસની જીરાને જરૂર નથી, કેમ કે આજથી વાતાવરણમાં એકદમ સુધારો છે અને ઉગમણો પવન છે, એટલે કાંઈ જરૂર નથી. જેવો મિત્રો આમ પશ્ચિમનો પવન થાય, બરોબર છે, જેને પછોડ પવન આપણે ગુજરાતીમાં આપણે પછોડ પવન કહીએ છીએ, એટલે પશ્ચિમનો જે પવન થાય, પછોડિયો પછોડિયો પવન સ્ટાર્ટ થાય એટલે એમ પિસ્તાલીસનો રાઉન્ડ મિત્રો કોઈને પૂછ્યા વગરનો અચૂક મારી દેજો. કેમ કે આ જે પવન છે તે ઝાકર ન આવે તો પણ નુકસાન કરે છે. કેમ કે આ પવનને પવન જે છે પશ્ચિમનો તે પવન જીરુને માફક આવતો નથી. પણ ઉગમણો પવન જે છે, ઈશાનનો પવન જે છે તે જીરુની અંદર જોરદાર માફક આવે છે. આ પવનની અંદર મિત્રો એક પણ પંપ દવાનો છાંટવાની જરૂર નથી જીરાની અંદર. આ પવન રહીએ એટલે જીરાની અંદર કોઈ પણ જાતની દવાની જરૂર નથી, નરવાઈની પણ જરૂર નથી. અને જે ખેડૂતોને આ પવન જે વરે અને જે ખેડૂતોને છેલ્લા પાણી આપવાના હોય જીરાને, બરોબર છે, પચાસ દિવસ આસપાસનું જીરું હોય તો તમે છેલ્લા પાણી આપી દેજો. કેમ કે હાલની અંદર ભૂરનો પવન એટલે કે ઉગમણો પવન સારો છે, અત્યારે પાણી તમે અચૂક આપી શકો છો. પણ મિત્રો જો આપણે પશ્ચિમી પવન થાય અને પછોડ પવન વરે એટલે પાણી આપતા નહીં, કેમ કે ઝાકળનું પ્રમાણ હોય છે અને તેની અંદર ભેજ વધારે હોય છે, ભેજને કારણે જીરું બેહવાનો સો ટકા ચાન્સ છે. એટલે એટલે હાલની અંદર ખેડૂતોને મારી ભલામણ છે કે જીરું જેને પાવાના હોય તે પાઈ દેજો. આ મારા અંદાજ પ્રમાણે આ પવન ઓછામાં ઓછો મિત્રો એક વીક એટલે કે એક અઠવાડિયું તો રહેશે જ, એટલે વાંધો નહીં આવે.
ઝાકર આવશે નહીં. પણ મિત્રો ખોટો ખર્ચો અત્યારે નહીં કરશો, કેમ કે હાલની અંદર આ જે ઉગમણો પવન છે તે જીરું માટે બહુ જોરદાર ખાસ માફક આવે છે. આ પવનની અંદર તમારે પંપ છાંટવાની જરૂર નથી. એક એટલે એક એટલે એક એટલે એક જાતની કોઈ પણ જાતની દવાની હાલની અંદર જીરુને જીરુને દવાની જરૂર નથી, કેમ કે આ પવન છે તે મિત્રો પવન બહુ ખાસ ઉપયોગ ભાગ ભજવે છે જીરાની અંદર અને ફાલ ફૂલ ફ્લાવરિંગ બધામાં મિત્રો ફાયદો કરે છે. એટલે આ પવનની અંદર જો તમે દવા છાંટશો તો નુકસાન પણ કરી શકે છે. મિત્રો આપણે જ આપણા ઉપરથી જ લઈએ, આપણે કોઈ જાતની બીમારી નથી, બરોબર? કોઈ જાતની આપણે બીમારી નથી તો આપણે દવાખાને જાય છીએ દવા લેવા? ના જાય ને. એટલે આનું એવું છે, ઘણા ખેડૂતો મિત્રો શું હોય છે, જીરાની અંદર નરવાઈની દવા છાંટે, ઓલી દવા છાંટે, એગ્રોએ જાશો તમને એટલે દવા તો આપશે. પણ મારી ખેડૂતોને એ ભલામણ છે કે ઉગમણો પવન હોય એટલે જીરાની અંદર કોઈ પણ જાતની દવા છાંટવાની જરૂર નથી. આ મહી કે એવું હોય, આપણે દેખાતી હોય, આપણે નરી આંખે આપણે જીવાત દેખાતી હોય અને હોય તો દવા છાંટવી, એમાં કાંઈ વાંધો નથી. પણ મિત્રો અત્યારે એમ પિસ્તાલીસ દવા છાંટવાની જરૂર નથી જરાય, બરાબર? કેમ કે આ પવન જે છે તે બહુ સારો પવન છે. એટલે મારી ખેડૂતોને ખાસ ભલામણ છે કે આ પવનની અંદર એમ પિસ્તાલીસ બિલકુલ છાંટશો નહીં, ખોટા ખર્ચા કરશો નહીં, એવી ખેડૂતોને મારે મારી ખાસ અપીલ છે. બીજી એક વાત મિત્રો તમને કરી દઉં કે છેલ્લા પાણીની અંદર જો તમારા તમારું જીરું છેલ્લા પાણીએ હોય અને છેલ્લું પાણી તમે આપતા હો તો ખેડૂત ભાઈઓને મારી મેં મિત્રો મારા આગલા વિડીયોમાં પણ કીધું છે અને અત્યારે પણ કહું છું કે જે છેલ્લે જ્યાં જે જીરાના કયારામાં જે પાણી ભરાય છે તે પાણી અચૂક તોડી નાખશો, કિયારો તોડી નાખશો અને પાણીનો નિકાલ કરી નાખવાનો. મિત્રો છેલ્લે બાકી ક્યાંય નિકાલ ન થાય એમ હોય તો ધોરીઓ ભલે ભરાઈ જાય, બરોબર છે, પણ તોડી નાખજો, પાણીના કિયારા તોડી નાખવા મારી ખાસ ભલામણ છે. કેમ કે જો તમે પાણીના કિયારા નહીં તોડો તો ત્યાં લીલો સુકારો, પીળો સુકારો અને જીરું બેસી જશે, એટલે આ બધું આવશે. એટલે છેલ્લા પાણીની અંદર ખેડૂતોને મારી ખાસ ભલામણ છે, એક જો એક વ્યક્તિ ઉપરથી પાણીના નાકા વારતો હોય તો બીજો વ્યક્તિ નીચે મિત્રો પાવડો લઈને જ ઊભું રહેવાનું, જે કિયારા જે છે તે તોડી નાખવાના, પાણીનો નિકાલ ખાસ કરી નાખવાનો, એવી મારી ખાસ તમને અપીલ છે. બાકી મિત્રો તમે જો આ પાણી ભરત વધારે ભરત રહેશે તો જીરું બેહતા વાર લાગશે નહીં. પણ અત્યારે વાતાવરણની અંદર જો ખાસ મિત્રો વાતાવરણ સારું છે, ઉગમણો પવન છે, તો પાણી જે ખેડૂતોને આપવાનું હોય તે આપી દેશો અને દવાની કાંઈ જરૂર નથી અત્યારે આ સમયની અંદર દવાની બિલકુલ જરૂર નથી. અને એમ પિસ્તાલીસ તો મિત્રો આપતા જ નહીં, જો પશ્ચિમી પવન ઉપડે બરાબર તો જ જીરાને જીરાને એમ પિસ્તાલીસની વધારે જરૂર પડે છે. તો મિત્રો બસ video આજનો મિત્રો લાંબો થતો જાય છે. બસ મિત્રો આજના વિડીયોની અંદર આટલું જ. મિત્રો આપણી ચેનલની અંદર તમે નવા હો તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો આવીને આવી માહિતી આપણે આપણે આપણા મારી આ youtube ચેનલના માધ્યમથી ખેડૂતોને હંમેશા આપતા હોઈએ છીએ. તો મિત્રો ખાસ આપણો video બીજા ખેડૂતોને પણ આપણા હગાવાલા હોય તેને પણ મિત્રો જીરું વાવ્યા હોય તો તેને પણ શેર કરી દેજો, જેથી કરીને મિત્રો મારો video એ જોવે અને તેને પણ ફાયદો થાય. તો મિત્રો બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.